જય mataji મિત્રો, હું જીતેશ આજે તમને એક બહુ ચમત્કારિક મંદિર ahmedabadમાં આ દર્શન કરાવવા આવ્યો છું, જ્યાં આપણે મંગળવાર અને રવિવારે એ જે પણ મનોકામના આપણે રાખી હોય mataji આગળ, તે mataji પૂર્ણ કરે છે અને જે કંઈ આપણું દુઃખ હોય તે mataji આપણે દૂર કરે છે. તો હું તમને એના માતાજીના આપણે દર્શન કરાવું છું. ગર્ભગૃહના સુંદર રીતે દર્શન કરાવું છું. જો આપણે ગર્ભગૃહમાં mataji વિરાજમાન છે, એ અખંડ દીવો છે. આ મેલડી mataji વિરાજમાન છે અને વહાણવટી sikotar mataji વિરાજમાન છે. બહુ જ દિવ્ય દર્શનના દર્શન કરો, એકદમ શાંતિ થઈ જશે તમારા મનના.
દેખો, કુદરતને કેટલી દિવ્ય નજારો છે અને એકદમ શાંતિ છે, એ જ્યાં કોઈ સર્વ પ્રકારનું દુઃખ આપણે ભૂલી જવાય. હા, એકવાર અહીં જરૂર આવો દર્શન કરવા. જય mataji.